ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાની GIDCમાં આવેલ ખુલ્લી કાંસમાં આખલો ફસાતા ફાયર વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. સમગ્ર જાણકારી અનુસાર અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં કેકે માર્ટ નજીક ખુલ્લી વરસાદી કાંસમાં એક આખલો ફસાઈ જતા દોડધામ મચી જવા પામી હતી. આ ઘટનાની જાણ થતાં અંકલેશ્વર નોટિફાઈડ ફાયર બ્રિગેડના સ્ટાફે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત બાદ આખલાને સુરક્ષિત રીતે બહાર કાઢી તેનો જીવ બચાવ્યો હતો. આ ઘટના બાદ અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલ માકડિયા અને ઉપપ્રમુખ રમેશ પટેલે નોટિફાઈડ ચીફ ઓફિસર સમક્ષ રજૂઆત કરી છે. તેમણે ખુલ્લી ગટરો અને ઢાંકણાના અભાવે ભવિષ્યમાં મોટા અકસ્માતો થવાની શક્યતા વ્યક્ત કરી તાત્કાલિક ધોરણે ખુલ્લી ગટરોને બંધ કરવાની માંગ કરી છે. ત્યારે આ ઘટના અંગે ડ્રેનેજ વિભાગના ચેરમેન કમલેશભાઈને જાણ કરવામાં આવી હતી, જેના પગલે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.